આવી ગયા છે આજ ગોગા ધામ ભેચડા દર્શને. ગોગાધામના ત્યાં અનેક શ્રદ્ધાળુ સવારના ચાલુ છે, પણ હું બપોરે પહોંચવા આવ્યો છું. ચાય કેન્ટીન પણ ચાલુ છે યાત્રિકો માટે. જય ગોગાધામ ભેચડા. ગોગાધામ સાનિધ્યમાં આપણે આવી ગયા છીએ, પણ અહીંયા તો આવતીકાલે રમેલ છે, તો આયોજન બહુ સારું કરવામાં આવ્યું છે ગોગાધામ તરફથી ભેચડા. કાલ 28 તારીખે દાદાની રમેલ છે અને ગોગાધામ ભેચડા એમાં આપણે ગોગાધામ તરફથી કાલે વર્ષો વર્ષ ધજા ચડતી હોય છે દાદાની અને આવતીકાલે રમેલ છે. અને જય ગોગા મહારાજ, જય ગોગાધામ ભેચડા. અને ઘણા હરિભક્તો દર્શન કરવા આવતા હોય છે ગોગાધામ ભેચડા. તો આપણે જઈ રહ્યા છીએ ગોગા મહારાજના સાનિધ્યમાં દર્શન કરવા.
હુકમ પૂરા થઈ ગયા અને ચકલા અને ચણ
આસ્થાથી જોડાયેલા છીએ આપણે. એટલે દર્શને ઘણા હરિભક્તો આવતા હોય છે. દર્શન કરીને દુખિયાના બેલી એવા ગોગાધામ ભેચડા. અને અહીંયા ઘણા યાત્રિક આવતા હોય છે ગોગાધામ ભેચડા. એમાં ઘણા બધા આસ્થાનું કેન્દ્ર છે ગોગાધામ ભેચડા. ગોગાધામની કૃપા એવી છે કે જે દર્શન કરે એ દુઃખ મટતા હોય છે. ગોગાધામ ભેચડા, દુખિયાનો બેલ એટલે કે ભેચડા ધામ, ગોગાધામ. જય ગોગા મહારાજ. ગોગાધામ ભેચડા, જય ગોગા મહારાજ. દુખિયાનો બેલી, જૂનો થડો ગોગા મહારાજનો રાફડો એટલે કે અહીંયા આ છે ગોગા મહારાજનું સાનિધ્ય ભેચડા. કાલ આવતીકાલ 28 તારીખ રમેલ પણ છે, હરિભક્તોને આમંત્રણ પણ છે. ગોગાધામ ભેચડા, ગોગાધામ ભેચડામાં જય ગોગા મહારાજ, બધાને દયા કરે બાપો. જય ગોગા મહારાજ. તલવટની પ્રસાદી પણ ચાલુ હોય છે ગોગાધામ ભેચડા. આંગણે તુલસી કેરો બાપો ગોગા.